આપ જોઈ રહ્યા છો એ આપણે વાઘોડિયાથી તરસાલી રોડ ઉપર છે અને ત્યાં બ્રિજ ઉતરતાની સાથે એક્સિડન્ટ થયેલું છે. એક સાથે પાંચ પાંચ ગાડીઓનું એક્સિડન્ટ થયેલું છે. પાછળ ગાડીઓ પણ જે મારી પાછળ દેખાઈ રહી છે, બધી પાંચે પાંચ ગાડીઓ છે અને એક ગાડીને બ્રેક હોવાથી આ થઈ ગયું છે. અને આ રોડની બેદરકારી કહેવાય. અને આગળ રોડ બનતો નથી છતાં ડિવાઈડર મૂકેલું હતું, ડિવાઈડરની સાથે રાખેલું છે અને આ બધી ગાડીઓ આ રીતે થયેલી છે. જરા જોઈ અને એ પ્રમાણે તમે તમારું આયોજન. આ પાંચથી છ ગાડી છે, એક ગાડીએ બે બ્રેક મારી અને એની સાથે પાંચ પાંચ ગાડી પણ અથડાયેલી છે અને એની સાથે અનેક વ્યક્તિને નુકસાન થયેલું છે. સાહેબ,
આ બી ધક્કો નહીં વાગીને છે બધા. આ ડ્રાઈવર કોણ છે? જાય નહીં આગળ.
આ એન્જિન જ બધું ડેમેજ થઈ ગયું તો
ધક્કો મારીને.
અરે એવું નહીં, નહીં વધારે ડેમેજ થયું તો બીજી હાલત પતી ગઈ. એને અચાનક એને ઊભી કરી, એની પાછળ બીજી એક ગાડી ઊભી રહી. એ એ ગાડી એ પેલી ગાડી પેલી બ્લેક કલરની ગાડી પડી જ ને, એ એને ઊભી કરી દીધી. ઊભી કરી એટલે મેં બ્રેક મારી. બ્રેક મારી એટલે આ ગાડી એ સ્પીડમાં હતી, લગભગ એંસી સોની સ્પીડ હશે. એણે મને પાછળથી માર્યો એટલે હું ઉછળીને સીધો પેલી ગાડીમાં ગયો. પાછી બ્રેક મારી, એ ગાડી થોડી જગ્યા ગઈ, એમણે પાછી બ્રેક પાછળથી ઠોકી. ત્રીજી વાર મારી ગાડી ઠોકાઈ. એ ગાડીઓ એ લોકોએ ખસેડી લીધી, નહીં તો હમણાં. હા, ભરૂચના.
તો ઘટના કઈ રીતે બની સાહેબ?
આમાં હું હતું અહીંયા આ કંઈ કામ ચાલતું હોય કે ગમે તે હોય, પેલા સુરતવાળાની એક ગાડી હતી, એ ગાડીવાળાએ ઊભી કરી દીધી.
હમ હા
એને સાઈડ પર ગાડી કાઢવાને બદલે સાઈડ ઊભી કરી દીધી એકદમ અચાનક.
હા
એના લીધે પેલા પાછળવાળાએ ઊભી કરી દીધી.
હા
એટલે મેં જ્યારે બ્રેક મારી તો પાછળવાળાએ બે વાર મને ઉછાળ્યો. આ ઉછાળ્યો એમાં બોનટ બોનટ બધું ફાટી ગયું.
બરાબર બરાબર
સૌથી વધારે ડેમેજ મને થયેલું.
બરાબર
એન્જિનથી માંડીને બધું ડેમેજ મારું થઈ ગયું. આ પાછળનું તૂટ્યું તે અલગ, આ તો સારું પાછળ સીએનજી છે, સીએનજીનો બોટલ ફાટ્યો ના, નહીં તો આ બધી ગાડીઓ હમણાં લપેટામાં આવી જાય.
બરાબર. આગળવાળાએ જે બ્રેક મારી એનું ઘટનાનું કારણ કંઈ ખરું સાહેબ?
આગળ સુરતવાળાએ સુરતવાળાએ સાઈડ પર ગાડી કાઢવાને બદલે ઊભી કરી દીધી ત્યાં.
હા હા તો શું હતું આગળ કોઈ પ્રોબ્લેમ હતો એના હિસાબે?
પ્રોબ્લેમ નહીં, એ એનું એવું કહેવું છે કે મેં પેલું આગળથી જ મને ખબર ના પડી. આ જે પેલું લાલ કલરનું એ પડેલું છે હા, આગળ રોડનું કામ ચાલે.
હા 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 હા, ડિવાઈડર મૂકેલું હતું. હા,
હા, એ ખ્યાલ નહીં આવ્યો એટલે મેં ગાડી ઊભી કરી દીધી. હવે આ તું મેઇન રોડ પર આવી તો ગાડી ઊભી કરી દે, એ ઓછું ચાલે યાર.
બરાબર બરાબર. તમને કેટલું નુકસાન આવ્યું સાહેબ?
હવે આ અંદાજે હમણાં આવશે, બોલાવેલો છે મિકેનિકને.
હમ હમ હમ
હાલો હાલો હાલો, હા બોલો.
આ હું પડ્યું ગ્રીન ગ્રીન? પાણી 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 છે ને.
આ ચાલુ નહીં થયો, ધક્કા લઈ લીધી.